ખંભાત વિધાનસભા બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલ આજે વિધાનસભા અધ્યક્ષને રાજીનામું ધરી દીધું છે. વિધાનસભામાં અધ્યક્ષ શંકર ચૌધરીને મળવા માટે તેઓ પહોંચ્યા. આપને જણાવી દઈએ કે કોંગ્રેસને મોટો એક ઝટકો, રાજીનામું તેઓએ પોતાના એમએલએ પદ પરથી આપ્યું છે. કહી શકાય કોંગ્રેસના વધુ એક ધારાસભ્યની વિકેટ ખરતા જ કોંગ્રેસ માટે હવે કપરા ચઢાણ સાબિત થશે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને ઝટકા પર ઝટકા લાગી રહ્યા છે. એક કરતા વધુ ધારાસભ્યો રાજીનામા આપે તેવી પણ એક શંકા સેવાઈ રહી છે. કોંગ્રેસના ધારાસભ્યોનું સંખ્યાબળ મોટા પ્રમાણમાં ઘટવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ફોન લાઈન પર સંવાદદાતા નરેન્દ્રસિંહ ઝાલા જોડાઈ ગયા છે. નરેન્દ્રસિંહ, એક પછી એક એમએલએ જે અત્યારે પોતાનો પક્ષ છોડી અને રાજીનામા ધરીને પોતાની નારાજગી, અસંતોષ ક્યાંક ને ક્યાંક વ્યક્ત કરી રહ્યા છે. એવામાં ચિરાગ પટેલનું કોંગ્રેસના એમએલએ પદ પરથી રાજીનામું, કેવા પ્રકારના સમીકરણો, કેવા પ્રકારના રાજકારણમાં ફેરબદલ જોઈ રહ્યા છો હવે? નરેન્દ્રસિંહ સાથે સંપર્ક કપાઈ ગયો છે. આપને જણાવી દઈએ કે કોંગ્રેસ માટે વધુ એક ઝટકા સમાન આ સમાચાર. ખંભાતના એમએલએ કોંગ્રેસના ચિરાગ પટેલ કે જેઓએ શંકર ચૌધરીને પોતાના એમએલએ પદ પરથી રાજીનામું સુપ્રત કરતા જ કોંગ્રેસ માટે એક ચિંતાનો વિષય. એક પછી એક રાજીનામા પડી રહ્યા છે, ન ફક્ત કોંગ્રેસમાંથી, આમ આદમી પાર્ટીમાંથી અને તમામ એમએલએ જે અત્યારે પોતાના પદ પરથી રાજીનામા આપી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ભાજપમાં જોડાવાની શંકાએ વધુમાં વધુ જોર પકડ્યું છે. સંખ્યાબળ જેમ જેમ કોંગ્રેસનું ઘટતું જઈ રહ્યું છે, થોડા સમય બાદ લોકસભાની ચૂંટણી પહેલા આ પ્રકારના રાજીનામા પડવા એ બંને પક્ષો માટે ખૂબ જ કપરા ચઢાણ સાબિત થશે. આજ મુદ્દા પર વાતચીત માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ચેતન બામણિયા. ચેતન, થોડા દિવસો પહેલા જ હજી તો આમ આદમી પાર્ટીમાંથી ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું તે સમાચાર હજી તો ચર્ચામાં છે. એવામાં આજે ખંભાતના એમએલએ ચિરાગ પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. એમએલએ પદ પરથી શંકર ચૌધરીને તેઓ મળ્યા અને રાજીનામું. સૌથી પહેલા તો જાણવી એ છે બાબત કે રાજીનામા પાછળના કારણો શું છે? કોઈ નારાજગી છે, કોઈ અસંતોષ છે, કોંગ્રેસના અંદર અંદરના કોઈ અંદરની જે પ્રોબ્લેમ છે, જે સમસ્યાઓ અંદરની ચાલી રહી છે, કેવા પ્રકારની ચર્ચા છે? રાજીનામાના કારણો શું જણાઈ રહ્યા છે?
જી સંજીવની, જો ચિરાગ પટેલની વાત કરવામાં આવે તો ચિરાગ પટેલ પણ ભારતીય જનતા પાર્ટીનું જ બેકગ્રાઉન્ડ ધરાવે છે. તેઓ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા હતા. ગુજરાત વિધાનસભા ચૂંટણી પહેલા થોડા દિવસો પહેલા જ તેઓ કોંગ્રેસમાં આવ્યા હતા અને ટિકિટ લાવ્યા હતા. જે પ્રમાણે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણી કે જેઓ વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીના હતા અને તેમની ટિકિટ કપાતા તેઓ આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય બન્યા હતા, તેવું જ ચિરાગ પટેલના કેસમાં પણ છે. તેઓ વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યરત સક્રિય કાર્યકર્તાઓ હતા, તેમાં કામ કરતા હતા અને બાદમાં તેમની ટિકિટ કપાતા ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્થાનિક ધારાસભ્ય હતા, જે 2017માં તત્કાલીન ધારાસભ્ય મયુર રાવલને ટિકિટ આપવામાં આવતી, ક્યાંક ને ક્યાંક તેઓ નારાજ થઈ અને કોંગ્રેસમાં જોડાયા હતા. કોંગ્રેસે તેમને ટિકિટ આપતા તેઓ કોંગ્રેસની ટિકિટ પરથી ચૂંટાઈ આવ્યા હતા. ખંભાતમાં 1990 બાદ પ્રથમવાર કોંગ્રેસનો ધારાસભ્ય ચૂંટાઈને આવ્યો હતો. અને જો કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં જૂથબંધી વર્ષોથી છે, તે કોઈ કોંગ્રેસ માટે નવી બાબત નથી અને આ જૂથબંધીનો ફાયદો ભારતીય જનતા પાર્ટી સતત ઉઠાવી રહી છે. ભારતીય જનતા પાર્ટીની વ્યૂહરચના છે કે 2024ની લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના મહત્તમ ધારાસભ્યોને ખેડવી શકાય અને તેમણે ગુજરાતમાં વિધિવત રીતે ઓપરેશન લોટસ શરૂ કરી દીધું છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી લોકસભા ચૂંટણી સુધીમાં આ ઓપરેશન લોટસ હેઠળ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કેટલા ધારાસભ્યો ખડી શકે. આજે ચિરાગ પટેલે જે ગઈકાલે રાતથી અટકળો લાગી રહી હતી તેને મંજૂરીનો મોહર લગાવી દીધો છે અને તેમણે જે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપી દીધું છે. પરંતુ સૌથી નોંધનીય બાબત એ રહી કે જ્યારે ચિરાગ પટેલ વિધાનસભામાં ગયા ત્યારે પણ અને નીચે ઉતર્યા ત્યારે પણ મીડિયાએ સતત તેમનો પીછો કર્યો, પરંતુ તેમણે મીડિયા સાથે વાત કરવાનું ટાળ્યું હતું. અને તેની સાથે ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરા પણ સાથે આવ્યા. તેથી રાજકારણમાં એવી અટકળો હાલ ચાલી રહી છે કે ભરત બોઘરાએ આ બંને વિપક્ષી ધારાસભ્યોને ખેડાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હોય તેવી પણ ચર્ચા છે. જી સંજીવની.
ધન્યવાદ ચેતન જાણકારી માટે. તો સ્વાભાવિકપણે આજે ચિરાગ પટેલનું રાજીનામું એ કોંગ્રેસ માટે ખૂબ નુકસાન કરતા સાબિત થશે, કારણ કે હજી પણ શક્યતાઓ અને સંભાવનાઓ જોવામાં આવી રહી છે કે કોંગ્રેસમાંથી હજી પણ કેટલાક રાજીનામા પડી શકે છે. ચિરાગ પટેલના સમર્થકો તો સ્વાભાવિક તેમની સાથે જવાના છે. એક શક્યતા એ પણ અત્યારે એ વાત પર હજુ મહોર વાગી નથી, પરંતુ એક શક્યતા એ પણ હજી દેખાઈ રહ્યું છે કે ચિરાગ પટેલ જલ્દી જ પોતાની ઘર વાપસી કરી શકે છે, ભાજપમાં જોડાય તેવી પણ પૂરેપૂરી સંભાવના છે.